એક ખૂબ જ ઉમદા પહેલ મેં જોઈ છે મારી ત્રીસ વર્ષની કરિયરમાં કે કોઈ ધારાસભ્યએ આ રીતે એમના વિસ્તારના સરકારી કર્મચારીઓને જે પાયાનું કામ કરે છે એમને બિરદાવ્યા હોય. નાઇન્ટી સેવનથી હું જોબમાં છું, એટલે ઓલમોસ્ટ ટ્વેન્ટી એઇટ યર્સ. પહેલો પ્રસંગ છે જ્યારે ધારાસભ્ય તરફથી આવું સરસ મજાનું આયોજન કર્યું હોય. અને મારે ખાસ તો એવું કહેવું છે કે જે કર્મચારીઓને સન્માનિત કર્યા એ એક ટોકન સ્વરૂપ જ છે, બાકી તમામ કર્મચારીઓ પણ સારું કામ કરે જ છે અને તમારા થકી જ તંત્ર ઉજળું છે. પરંતુ ક્યાંક આપણે મૂલ્યાંકન કરવાનું હોય તો મૂલ્યાંકનમાં બધા જાણીએ છીએ કે ક્યાંક કોકને એક નંબર બે નંબર એમ આપવો પડે, એટલે એ બાકીના ઉતરતા છે એવું હું ચોક્કસપણે નથી માનતો. અને હું ચોક્કસ એવું માનું છું કે ભગવાનભાઈ પણ એવું નહીં માનતા હોય કે બાકીનું કોઈ ઉતરતું છે, પરંતુ કાંઈ પ્રતિકાત્મક કાર્યવાહી કરવાની હતી એટલે એમણે ત્રણ ત્રણ નામો કે બે બે નામો સિલેક્ટ કર્યા છે. એસઆઈઆરની વાત કરી, આંગણવાડીની વાત કરી, આરોગ્ય કર્મચારીની વાત કરી, તલાટીની વાત કરી. આ તમામ મિત્રો સાથે હું મારા જ્યારે પ્રવાસ કરું છું તો હું તમામ સાથે હું એક પ્રકારનો સંવાદ કરું છું. ખાસ કરીને આંગણવાડીના બહેનો હોય, આરોગ્ય કર્મચારીઓ હોય, અને ગામમાં પ્રવર્તમાન પરિસ્થિતિ શું છે તેની હું એક માહિતી મેળવતો હોઉં છું અને જ્યાં યોગ્ય સૂચન કરવા જેવું લાગે ત્યાં સૂચન કરતો હોઉં છું. ભગવાનભાઈનો પણ અભિગમ પ્રજાલક્ષી રહ્યો છે, એનો હું સાક્ષી છું. જ્યારે નિક્ષય મિત્ર હું અહીં જોઈન થયો ત્યારે નિક્ષય મિત્ર બહુ ઓછા હતા. અમે સોમનાથ ટ્રસ્ટને અલગ અલગ કંપનીઓને વિનંતી કરી. એવા એક કાર્યક્રમમાં માન્ય ધારાસભ્યશ્રી પોતે ઉપસ્થિત રહ્યા હતા અને પૂછ્યું કે શું છે સાહેબ? મેં કીધું આ ટીબીના દર્દીઓને આપણે કીટ્સ આપીએ છીએ. એમણે ઓન the spot જાહેર કર્યું કે મારા તરફથી પણ સો નિક્ષય મિત્રોની કીટ. એટલે જે એમના ટીબી પેશન્ટ્સ છે એમને જે પોષણયુક્ત આહાર મળવો જોઈએ, કદાચ નિમાવતભાઈને ખ્યાલ નહીં હોય, કદાચ ભૂલી ગયા હશે, આમ તો એ પોતે હતા એ વખતે, પરંતુ આ નિક્ષય મિત્ર કીટમાં પ્રોટીનયુક્ત આહાર આપણે એમને આપીએ છીએ. એટલે અમારું જે ડિઝાઇન કીટ હતી એ ડિઝાઇન કીટમાં ઘીનો ઉલ્લેખ ક્યાં નહોતો, પરંતુ એમણે સામેથી દરેક કીટમાં પાંચસો ગ્રામ ગાયનું શુદ્ધ ઘી પણ અંદર સામેલ કર્યું, જે કદાચ આખા ગુજરાતમાં હું એવું માનું છું કે કોઈ પણ નિક્ષય કીટમાં ઘી આપ્યું હોય એવો કોઈ દાખલો અંદર હશે નહીં. એટલે આમની આટલી ઉત્કૃષ્ટ ભાવના મેં પોતે જોઈ. એ ઉપરાંત એમણે મને એવું પણ કીધું છે કે સાહેબ, જ્યાં પણ ખૂટતું હોય તમારે મને પૂછ્યા વગર તમારે હા પાડી દેવાની અને મને કહી દેવાનું શું કરવાનું છે, થઈ જશે. આવા ઉમદા કાર્ય માટે એમને હું કદાચ બિરદાવું તો ઓછું પડે એવું લાગે છે, પરંતુ ખૂબ જ વંદનીય સરાહનીય કાર્ય છે.
અને આવનારા સમયમાં પણ ભગવાન એમને આવી અતૂટ શક્તિ આપે. નાણાકીય તો પુટપડ એમની પાસે પૂરતું છે જ, પરંતુ જેમ કીધું કે ભાઈ આપ સૌનો સહકાર મળે અને આવતા આવનારા સમયમાં હજુ પણ સારો વિકાસ એમના વિસ્તારનો થાય, સમગ્ર જિલ્લાનો થાય. હું એવું ચોક્કસ માનું છું કે કદાચ આપ જે સીમાડાઓ છે વિધાનસભા ક્ષેત્રના, એમાંથી પણ આપ બહાર આવીને સમગ્ર જિલ્લા માટે પણ કામ કરશો એવું હું ચોક્કસપણે આપને આ તબક્કે અપીલ કરું છું. ફરીથી આપ સૌ વતી હું માન્ય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આપણા સરકારી અધિકારી કર્મચારીઓની સેવાઓને બિરદાવીને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જય હિન્દ, જય ભારત.